વધે જાય પાણી, ગાય ઘા વધે. એક મિનિટમાં ફૂટ માથે પાણી થઈ ગયું. અડધી કલાકમાં લાગ્યું. હા, બસ વચ્ચે પુલ તૂટી ગયો અત્યારે. નીકળી ગયું ગાબડું. આજ કામ તો કઈ કાળો ફોન કરવો મારે. બંધ છે અત્યારે.
તો મિત્રો, આપણે જોવા ગયા હતા આપણે પાણી શાહીમાં આવ્યું છે કે નહીં, તો 5 જ મિનિટમાં કંઈક એટલું પાણી આવી ગયું છે, બહુ પાણી આવી ગયું છે. આપણે જુઓ તમે તો અહીંયા 1 ફૂટ જેટલું પાણી છે પુલની ઉપર અત્યારે. ને બંને સાઈડ પાણી જોવાવાળા અને થોડાક વાહન પણ અત્યારે થોડાક ફસાણા છે બે સાઈડ, બંને બાજુ. કંઈક અત્યારે ગીરનો નજારો કંઈક આવો જોવા મળે છે સાહેબ. લાલો અને બધા ઓલી બાજુ છે. પાણી આવ્યું પેલા નીકળી ગયા હતા એટલે વાંધો નથી, બાકી આ બાજુ હલવાઈ જત. રિક્ષા બિક્ષા ઘણું જોવો તો પાણી ઘણું બધું છે.
સાહી સાહી. હા, વચમાં જ છે. પુલની માથે ફૂટ પાણી થઈ ગયું. વચ્ચે ગાબડું કાઢી નાખ્યું છે તમને?
વચ્ચે રોડ પણ ધોવાઈ ગયો છે, જુઓ તમે તો. આ છે એ રોડ છે જે વચ્ચે દેખાય ને. હજી પણ પાણી વધમાં જ છે, હજી પાણી આવે જ છે, હજી ચાલુ જ છે પાણી. જુઓ તમે, લાઈક સમથિંગ અહીંયા એટલું પાણી છે. અહીંયા પણ એટલું પાણી આવી ગયું છે. થોડી વાર પહેલા અહીંયા પાણી કંઈ હતું જ નહીં. આ બાજુ, આ બાજુ, ઓય. આ બાજુ આવ્યા આમ. આ બાજુ. ઓય, આ બાજુ પણ. એ થોડો બીવે. નીકળો હો પણ.